બે ઢગલા મોકલાવ મારા વાલા. મકાનમાં જો રિપેર બીપેર હાલે છે કામકાજ, નીચે બાકી છે, ઉપર થઈ ગયું છે. તો હાલો પેલા ઉપર જાય, ઉપર જાય. ઉપર એક આપણો સ્પેશિયલ રૂમ છે મિત્રો, બહુ મોટો હોય. તો હાલો જાય. તો કારા લોદર જાવ ને રામે રામ. તો સ્વાગત છે તમારું દેશી વિદેશી કાઠિયાવાડી બ્લોગમાં. તો કેમ હે ડાયરાને, સારું હે ને? ના સારું હોય તો આપણા વિડીયો જતા જજો, એટલે વહેલી વહેલી હગાઈ થઈ જાય. એમાં એ વાત ભલે હોય કે આપણી હગાઈ ના થઈ હોય. તો મિત્રો આજે આપણે ચાકા જેવા જો તૈયાર થઈ ગયા અહીં, કેમ કે આજે આપણે જવાનું અહીં માસીના ઘરે. એટલે સીટીનો અવાજ આવી ગયો મિત્રો. તો આપણે જવાનું હોય માસીના ઘરે. તો જો ચાકા જેવા તો જે થઈ જ ગયા અહીં. હવે સૌથી પહેલાં આપણે મકાને ચક્કર મારતા આવીએ. હાલો તમને મકાનને બધું દેખાડી દઉં આજે. એટલે વળી પાછી સીટી અવાજ આવ્યો. તો હાલો મિત્રો હવે આપણે જઈએ આપણે ઓલા નવા મકાને. તમને એક વાત કહું મિત્રો, આ બેકગ્રાઉન્ડ લેવા હાટુ મારે ઉપર આવવું પડે. તો નીચે તો આવી ગયા અહીં અને જો આપણા મમ્મી તૈયાર બૈયાર થાય છે. એ આમ માટી આમ ફોર્મમાં લાગે, જો ઠેલા બેલા ભરી લીધા છે. હવે કાંઈ રોકાવા નથી જવાનું ખાલી. હવે તો નીકળી પડ્યા છે.
જવું પડે ને માસી ઘરે જાવ, માસી ઘરે, બેનની ઘરે.
હા હરખ તો જો મિત્રો, આ ઠેલા ભરી લીધા છે જો હતા આટલા કપડાં બપડા જો નાખી લીધા છે.
હરખ તો હોય ને.
રોકાવાનો પ્લાન નથી હો આપણો, એ પ્રમાણે લેજો કપડાં ઘી લેવું હોય તમારે.
રોકાવું.
રોકાવ તો તમે રોકાજો બરોબર, મારે કામ છે બીજા, એટલે હું તો આવતો રહે પાછો.
તારે તો બિઝનેસમેન રહ્યો ને, કામ હોય.
હા હે આટલા સીતાપણને શું કરું ખાવાથી હવે લઈ લ્યો વાં.
ભલે તો સીતાફળ ઠેલી ભલે ખાવા.
હવે આપણે જાય માસી ઘરે, ન્યા ન્યા ખાઈ.
કે હા
આટલા બધા કઈ કઈ ખૂટે કઈ જો તા આ મેં તો સીતાપુરામાં દેશી વનપો છે, આમ જોઈને મોઢા પાણી આવે.
નહીં કુટે તે પણ કઈ ખાધા જ નથી. હાલા ને બંધ હરખ તો ખાતો જ નથી પાણી એટલે.
મારે નથી આવતા પાણી, કેમ કે મને એટલા બધા ના ભાવે. તો હવે લઈ લ્યો તમે, ભરી લ્યો આ ઠેલા બેલામ તમારા.
હા
મિત્રો ચાવી લઈ બેટરી ગાડીમાં નાખી દઈ. તો હાલો હવે. તો મિત્રો આપણે આ બેટરી તો ગાડીમાં નાખી દઈ, જાય અંદર જા, હલવાઈ ગઈ મિત્રો. હા ગઈ તો ખરી. પ્લગ બ્લગ ચડાવી દઈ. લે હા ને કરી દઈ ઢાંકણું બંધ ને કરી દઈ અહીંયાથી ઓન. પણ મિત્રો આપણે આજે આ રામપ્યારી નથી લઈ જવાની, આપણે આ લઈ જવાની આજે આ ભળભળિયું ધૂળ ને જોવો મિત્રો આમાં ભરાઈ રહી છે. સાફ બાફ કરી નાખી હરકી. અંડરગ્રાઉન્ડમાંથી આપણે ગાભો કાઢી. ગાભો ક્યાં ગયો?
કાપો જ નહીં. આઈ આઈ હા, નીકળો ખરી. હવે સાફ સફાઈ કરી નાખી આની. કરવી પડે મિત્રો, લઈ જાવી ને એટલે, નકર તો બાપા કઈ રાખે સાફ. આજે આપણે લઈ જાવ એટલે આપણે સાફ કરવી પડે.
A few moments later.
તો મિત્રો હાલો હવે ભડભડી કરી દઈ ચાલુ. તો મિત્રો પહેલાં કીધું હતું ને કે પહેલાં મકાને ચક્કર મારતા આવી. હાલો હવે ત્યાં જઈ. તો મિત્રો મકાનમાં જો રિપેર બીપેર હાલે છે કામકાજ, નીચે બાકી છે, ઉપર થઈ ગયું છે. તો હાલો પહેલાં ઉપર જઈ. તો ઉપર આવી ગયા મિત્રો. ના હે આપણું ફર્યું ને આ શું છે આ? આ હે હા, અહીંયા હલકું થવાનું એમ, વજન ઘટાડવાનું આ જગ્યાએ.
સંડાસ બાથરૂમ, સંડાસ બાથરૂમ.
જા અહીંયાથી જાય ઉપર સીડી. નાલો અંદર દેખાડો તમને. અહીં તો જોવા ડૂચો પડ્યો મિત્રો. આ હે નાનું સ્વિમિંગ પુલ. ને આ અહીંયા આવશે આની જગ્યાએ જા રસોડો, કિચન, શું કહે એ જી કે અહીંયા. અહીંયા આવશે ઓલા સોફા, અહીંયા આવશે આ ટીવી. આ જગ્યા હે એ બુરાઈ જાહે, હજી ચાલે કામકાજ. ને આ છે આપણો આ મારા મમ્મીનો ને પપ્પાનો રૂમ જો આ. ના હે બાથરૂમ. આમાંય કામકાજ હાલે પ્લમ્બરનું. હાલો હવે ઉપર જાય. ઉપર એક આપણો સ્પેશિયલ રૂમ હે મિત્રો, બહુ મોટો હોય. તો હાલો જાય. તો મિત્રો this is શું કે આ શું કે આ ત્રીજો માળ. હા, ને હાલો હવે તમને મારો રૂમ દેખાડું. આ જો, this is હમરા રૂમ, હમરા. જુઓ કેવડો મોટો હે ને વડો. જુઓ તમે ખાલી. એટલે માલ બાલ પડ્યો હે, રિપેર બિપેર હાલે છે આમાં. આમાં જો પ્લમ્બરે કામ બામ કરી રાખ્યું છે. હા જુઓ વ્યૂ જુઓ તમે ખાલી અહીંયા ત્યાં મિત્રો, આમ ચાકા જેવો આવ્યો. મકાન મકાન જ દેખાય ખાલી ચારી કોર. બારી તમારા ભાઈ મલક મુકાવી દીધી એટલે અવાજ આવ્યા રાખે. જો એક, આ બે, આ ત્રણ ને વા ચાર. આ દરવાજો. મારા મમ્મીને તો આમ માસીને ઘરે જાઉં તો એવું મોડું થાય છે ને, આવા વાત જવા દો મિત્રો.
એ વાત તો કરવાની કીધી છે તારે ભાઈ.
જોવા દો રિપેર આજ મિત્રો આ તાજું તાજું કર્યું લાગે. જોવા તાજું જ હું હજી આ. હાલો જાઉં હે ને.
હાલો
જો ઉતાવળ તો જો મિત્રો કેવી છે બેનના ઘરે જવાની, સમજાતો નહીં.
હોય તો ખરા ને, લે તારે બેન નથી ખબર ના હોય.
એ વાત સાચી. હાલો તો હવે આપણે જઈ માસીના ઘરે. તો ચલો મિત્રો આપણે નીકળી તો ગયા છે. જો હવે પેલા ગાડીને થોડોક મમમ પાઈ દઈ. તો હાલો હવે જાય દવાખાને એના, એટલે એને મમમ પાઈ દઈ. હાલો મિત્રો હવે પેટ્રોલ પેટ્રોલ ભરાઈ લઈ.
મિત્રો, એક વાત કરતા તો ભૂલાઈ ગઈ કે આપણે ક્યાં જવું હોય, ક્યાં જવું હોય મમ્મી? પણ કાંઈ ગામ હું ના ભૂલાઈ ગયું. હે, આ જીવા પર જો. તો મિત્રો, આપણે જીવા પર જવું હે, તો હાલો મિત્રો, જીવા પર જમા એના હાહરાનું ઘર આવશે, જોજો હમણાં. આ જાય રહ્યો, આ એના હાહરાનું ઘર જાય રહ્યો. તો મિત્રો, ફાઇનલી પોગી ગયા અહીં જીવા પર માસીની વાડીએ. હાલો, એ દરવાજો ખોલો, હાલો. એટલે આપણું ભડભડિયું અંદર જાય.
હા, ખુલે અંદર ખુલે.
ઓલો પાણો હટાડવો જો હે, જા નીકળી જાય ને તો હાલો હવે અંદર જાય.
આટલા બની નીકળી જાય, આટલે નીકળી જાય. ઠેલી જવું
તો મિત્રો, this is માસી કી વાડી, જોઈ લ્યો, જબ્બર વાડી હો મિત્રો. તો મિત્રો, આવી તો ગયા ફાઇનલી, હવે જાય વાડી એની. આ બીજી વાડી હે, જો ખાલી તમે. જાંબુડી તો હોય, પણ જાંબુડી જાંબુ હોય એમાં? જાંબુ નથી મિત્ર, જાંબુ એમાં. This is ભેંસું, ભેંસું શું ક્યાં, જોઈ લ્યો. હવે જો બે બેનોનો મિલાપ થાય હવે, જોજો તમે ખાલી. હેઠ વાં હે મિત્રો, હેઠ વાં
ત્યાં નથી ઢગલો.
માંડવી માંડવી જોઈ લ્યો.
સુરત નથી એટલે
હા
સુમિતને મૂક્યો ગામમાં દૂધ લેવા. કઈ આવ્યા એને
થોડીક અહીંયા અહીંયા
એ નિરાલી વૈશાલી કે તમારા પપ્પા આવ્યા, મેં પપ્પા ને અહીંયા મૂકજે કીધું.
એ વાત બેઠા હતા, હા હા, બેઠા હતા જરીક વાર.
મિત્રો, જો આવીને ડાયરેક્ટ કામ કરવા માંડ્યા હે. હરખું કામ કરજો માસિયાને, રોજ દેતા નહીં, અમે કઈ કામ નહીં કરે અમે.
બેન ને હું રોજ દેવાનું, બેન એટલું જ કામ કરે ને.
હા, સાચી વાત હે. હા, કરજો હરખું, એ કે ડેડવા રહેવાના જોઈએ એમાં
આવ્યો તો એનો ગયો ના રે
એકેય ના રે.
તો ભલે.
આ ધૂળનો ઢગલો હોય ડેડવાનો.
થોડો ઢગલો ડેડવાનું નથી.
હવે એમાં કે ડેડવા રહેવાના જોઈએ
બી બી
ના.
મગફળી લઈ જાજો ને ખાવા, એ મગફળી ખાવા લઈ જાજો.
હે યા ખાય, બીજું કોઈ ખાવા વાળું હે નહીં.
ગિરનારની છે પાછી એ.
એમના મોટા થાય
હા, આવ્યો માસી કા છોરા.
મારે કોઈ ખાતા
શું કે સુમિત? રામ
હા
આવ્યો, ઢગલો પડ્યો હે માંડવીનો.
કઈ નો વાત આવીને કઈ બનાવતા માસી બધા ખતું ખતું આવી નહીં.
તો મિત્રો બે માસ્ટર ભાઈઓ ભેગા થઈ ગયા અહીં. હવે જાય ઘર કર. હાલો ખરી કરી નાખી એટલે ટાઈમ તો નીકળે.
હવે કોકની હરી કરી નાખશી અત્યારે.
આ જો ભે કારી કારો લોદર, તમે તો કોઈ દી જોઈ નહીં હોય એટલે દેખાડી દઉં તમને.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
તો હાલો હવે જાય ઘર કર. મિત્રોનું કયું ફોનમાં ધ્યાન હતું, હવે ધ્યાન પડ્યું. શું કે ભાઈ રામ રામ ભાઈ બને પડો. શું હાલે?
મોજ.
તો ભલે મિત્રો હવે જાય વાડીમાં ચક્કર મારી. આ જો બેન કપડા તો એને પૈસા દી લીએ, શરમ કર શરમ. હાલો જો મિત્રો કપડા ધોઈ દે.
એ લઈ લીધા આપણે.
હા કપડા ધોઈ દે ને પૈસા સામે દે. સારું સારું, હવા માણા હવા માણા બધાય દઈએ, કોઈને ના દઈએ સારું એમ ના દઈએ એમ ભૂલથી સાચું બોલાય ગયું. અમે તો વાડીમાં ભ છાણી બેઠા અહીં જો. હા જો ગેમું રમે, શરમ કરો ગેમું ના રમાય. ચાલુ થઈ ગઈ,
ખેલેગા ફ્રી ફાયર.
ચાલુ થઈ ગઈ ગેમ.
તો
ઉપર ઉપર મારે આવું જરા ભાઈ આવું.
कौन है ये लोग?
અમે તો બેઠા હતા ત્યાં માસ્ટર જો લઈ આવ્યો ઓલા હું કિયા ને હું કીએ ભૂલાઈ ગયું હું કિયા ને.
હું કે લઈ
શેરડી
હા શેરડી મિત્રો છાટા લઈ આવ્યો શેરડીના.
વાડી મારી એને ખબર.
ખાઈ દાંત બાત ભાંગી ના જાય તો સારું હે.
એકાદી મને લઈ હવે.
હલે હલે બે શેરડી મોકલાવું મારા વાલા
તુંય ખા.
ના ના, એકમાં હાલે.
ન જોતી એવું હે. ખાઓ ખાઓ મિત્રો, તમારે ખાવી હોય દુકાને લઈ લેજો, હું દેવા નહીં આવું. તો ત્યાંથી આવી ગયા મિત્રો મજા ઘરે. હવે જમી કરી લઈ. હા તો બેસી ગયા દેશી ખાવા વાડીનું, એટલે બધા ખવાઈ જા. હવે બેસી ગયા બધે.
હવે રોટલા ખાઈ જાય.
તમે તો ખાઓ નહીં ને, કામ કર્યું એટલે તો ભૂખ ના લાગે કા?
મોજ લાગે.
ખાતા નહીં, ખાઈ ગયા ગાડું એમ બધાય.
A few moments later.
તો મિત્રો ખાઈ પીને આપણે બેસી ગયા હતા, જેવા પાથરી બાથરી બેસી ગયા હતા, ટાટી બાટી હવા આવતી હતી. હવે કેટલી વાર બેઠા અહીં, હવે જાય હવે ઓલી કરું ઓલી બીજી વાડીએ. તો હાલો એ મિત્રો જોવો આ માંડવીનો ઢગલો, બે ઢગલા મોકલાવ મારા વાલા. ને મિત્રો આ જોવો મોટા માણસો માટે મોટું ડબલું છે જોવો. આમ હે પેલા ફેવિકોલ નહોતું, હવે બીજા કામ માટે વપરાય. હવે કેના હાટું વપરાય ને એ તો તમને ખબર જ હશે, ના ખબર હોય તો ખબર હોય એની કમેન્ટમાં કહી દેજો એના માટે વપરાય. તો મિત્રો હવે જાય બીજી વાડી કર. આ જો ઢગલો જોવો તમે ખાલી, કેવડા ઢગલા હે. ઢગલા જોતા હોય તો કહેજો, સંપર્ક કરજો.
બધા
હવે નંબર તો નથી, જેમ કરો એમ કરજો, કમેન્ટમાં કહેજો ઢગલા જોતા હોય તો.
બધા આપણા જ છે.
બધું આપણું જ છે મિત્રો, ખાલી નામે બીજાના હે.
હજી બે ઢગલા બાકી છે જોવાના.
હા હા હજી બીજા આગળ ઢગલા હે બીજા, એ આપણે જાય હવે જો ઓલા હશે વાં. તો મિત્રો ફાઇનલી પગી ગયા બીજી વાડી. હવે જો આ રોડ વચારે, શરમ કરો શરમ
હાલો કામ કરવા. આમાં જોઈટાવ.
મિત્રો. કટ કટ હો, આ નહીં આવે. જો મિત્રો ઢગલા જુઓ તમે ખાલી. ઓ આ માંડવીનો ઢગલો હે, આ એમનો હે ભૂકો ભૂકો જો કાંઈ નહીં એમ. જો તો બેઠા બેઠા કંટાળા તો સીતાફળ ખાઈ લઈ. હા, જો બધા જમી પડ્યા હે. ઘંટીનો કરો, નકર લોનું લીધેલા કારખાના વેચાઈ જાય.
તું તો તૂટી પડેલા કામ.
આપણા કારખાના જ બંધ થઈ ગયા મિત્રો, વીટાઈ ગયું બધું. તો વાડિયાથી જઈ હવે ગામમાં. જો આ નરો હે મિત્રો, જો ખાલી તમે વ્યૂ પણ એમ આવે. મચ્છરા આવે આમાં મોટા ઉભા આવ. હા, એટલે અમે આટલી ધીમી ગાડી હાકી મિત્રો. અમે અમે ધીમી જ ગાડી હાંકતા હોય તો હજી અમે સ્પીડમાં ગાડી હાંકી જ નથી, અમે સીધા રહ્યા. હા જો મિત્રો, નહેરમાં પાણી તો જો તમે ખાલી, નાવાનું મન થઈ જાય એવું પાણી જાય.
પાછું ચાલ.
તો શિયાળો આવે ને ટાઢે એવી લાગે મિત્રો પછી. ઓહો, ઓફ રોડિંગ મિત્રો, જોઈ લ્યો તમે ખાલી, ખતરનાક ઓફ રોડિંગ આવે.
ખતરનાક વાળી
ઓહો, જોઈ લ્યો. ઓલા ભાઈ આગળ જઈએ પેલા એની વાહ જવા દે ભાઈ. રિસ્ક નહીં લેને કા, પણ કઈ કંઈક લેવાય રિસ્ક. આવ ભાઈ એવું નહીં, હવામાં તો ના લેવાય, આમાં કઈ લહેરી જાય ને કઈ ખબર ના પડે મિત્રો. એટલે ધંધીનો નહીં કરવાનો હોય એકાદો. જોઈ લ્યો.
પીવાની આપણે ઘણી ગાડી
હા, આ જો આમાં ગમે અહીંયા લહેરી.
ગાડી રામ ભરોસે જાય,
ગારો ગારો આવ્યો, રામ બોરો હાલે પછી આમાં ગારો ગારો મિત્રો, ગાડી રામ બોરો હાલે મિત્રો.
ગાડી રામ ભરોસે જાય.
આમાં ઠંડીનો ના કરાય એવો બોલો. ગારો જોવો તમે ખાલી, ગાડી તો ગારો ને ગારો જ છે. તો ફાઇનલી ગામમાં તો એન્ટર થઈ ગયા અહીં. જો હવે હજી આપણે સામાન બામાન લેવા આવ્યો તો એ તો લઈ લઈએ હવે. તો હાલો.
A few moments later.
તો મિત્રો ગામમાંથી સામાન બામાન લઈ લીધો અને ગાય એક લેવાનું બનાવવાનું હતું, એટલે ઝેરોક્ષ કરાવવાની હતી એ કરાવી લીધી છે.
પાછો આવી ગયો.
સામાન બામાન લઈ લીધો. સામાન છે મિત્રો આ ડેકીમાં છે અંદર, એટલે દેખાય નહીં તમને. હવે જો અંધારું થઈ ગયું છે, તો જાય પાછા કરકોર.
અંધારામાં ઉમે નહીં. આગળનો વ્યૂ
હાલ આગળનું વ્યૂ
ખતરનાક વ્યૂ આવે.
અત્યારે ખતરનાક વ્યૂ આવે મિત્રો. આમાં આમાં હે ને રાતે નીકળાય નહીં, ધંધીનો ના કરાય રાતે નીકળવાનો આમાં.
એક તો એક તો આમાં અવાજ આવે એવા જાનવરોના.
હા, આમાં કઈ હું કઈ નીકળી જાય કઈ ખબર ના પડે, એટલે તો અમે જોખમ લઈને જાય. આ તો ઘરેથી ગારું ખાવી પડે એના હિસાબે ગામમાં આવવું પડે. અમે આવતા નતા, મારે ઘરે જ જવું હતું, જવું પડે પણ ના. તો મિત્રો હવે ભૂખ બહુ લાગી ગઈ, રહેવાતું નથી, મોઢામાં પાણી આવે, તો હવે પાણીપુરી હરખી હરખી દાબી લઈ. તો હાલો ખાઈ લઈ હો. તો દર્શક મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારા અવાનવા કારા લોદર જેવા વિડીયો જોવા માટે. તો બધાને રામે રામ.